અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર 1 ગામની કેન્દ્રવતી શાળામાં ફરજ બજાવતા આચાર્યની અન્ય સ્થળે બદલી થયેલ હોય, જે અટકાવવાની માંગ સાથે આજે ચોથા દિવસે પણ બાળકો શિક્ષણથી અળગા રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર 1 ગામની કેન્દ્રવતી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્યએ સ્વેચ્છાએ અન્ય સ્થળે બદલી માટે અરજી કરી હતી. આ અરજીને ધ્યાને લઈ સરકાર દ્વારા તેમની બદલીના આદેશ આપવામાં આવ્યા હતા. આચાર્યની કામગીરી ઉત્તમ હોવાય તેમજ શાળા વિકાસમાં પણ મહત્વની ભૂમિકા ભજવતા હોવાના કારણે ગ્રામજનોએ તેમની બદલી ન કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે. આ માંગના વિરુદ્ધ સ્વરૂપે ગામ લોકોએ બાળકોને શિક્ષણથી અળગા રાખ્યા છે. આજે 14 ફેબ્રુઆરીના રોજ ચોથા દિવસે પણ આશરે 200થી વધુ વિદ્યાર્થીઓ શાળાએ હાજર રહ્યા નહોતા. આચાર્યની બદલી રદ કરવામાં આવે તેવી માંગ યથાવત રહેતા મામલો વધુ તીવ્ર બન્યો છે. બીજી તરફ બાળકોનું શિક્ષણ બગડે નહીં તે માટે શાળા સ્ટાફ દ્વારા ઘરે ઘરે જે જરૂરી પુસ્તકો પહોંચાડવામાં આવી રહ્યા છે અને પોતાના ઘરે જ શિક્ષણ મળે તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને બીજી તરફ આ વિરોધના મામલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે વાલીઓના બદલીના વિરોધને લઈને દરરોજના માટે રિપોર્ટ કરવામાં આવે છે અને ઉપલી કચેરી ખાતે પણ મોકલવામાં આવે છે. વાલીઓ પાસેથી જાણવા મળ્યા મુજબ શાળાનો સ્ટાફ ખૂબ સારી રીતે કામગીરી કરતો હોય, શાળાનો સ્ટાફ સારો છે અને આચાર્યની કામગીરી પણ સારી હતી, જેની બદલી થતાં વાલીઓ દ્વારા ત્યાં બદલી રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. અને આજે ચોથા દિવસે પણ બાળકો શિક્ષણથી અળગા રહ્યા છે અને આચાર્યની બદલી રદ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. પરિચય?
સરદારા પ્રવીણ, ગામ ભદ્રાવળ.
પ્રવીણભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એવો છે સાહેબ કે અમારે અહીંયા કેન્દ્રવતી શાળામાં એસ્ટાટ આચાર્ય આપાભાઈ હરકટની બદલી થઈ ગઈ છે, જે સ્વેચ્છાએ એણે શાળા નંબર 32 ભાવનગર સ્વીકારેલું છે. પણ ગ્રામજનોની અને વિદ્યાર્થીની એક જ માંગ છે કે ભાઈ, આપાભાઈની ફરી અહીં નિમણૂક. અને વાલીઓ તો ફોર્સ કરે છે બાળકોને મૂકવા માટે, પણ બાળકો જ માનતા નથી કે ભાઈ, અમારે સ્કૂલે જવું છે એમ.
આચાર્યની એવી રીતે શું કામગીરી છે કે લોકોને એટલી બધી ચાહના છે?
આચાર્ય આજથી 8 વર્ષ પહેલાં એની જ્યારે અહીં નિમણૂક થઈ ત્યારે શાળા ઝીરો હતી અને અત્યારે 100%, એટલે કે પીએમ શ્રી શાળા અમને અપાવી છે. તો અમારું એવું જ માનવું છે કે જો સાહેબ અહીંયા રહેશે તો જ પીએમ શ્રી શાળા ટકી રહેશે, નકર ટકી નહીં રહે.
નામ? આપણું નામ?
મારું નામ અશોકભાઈ વાઘેલા. બાળકોની, સર્વ બાળકોની, ગામજનોની એવી માંગણી છે કે આપાભાઈ અહીંથી બદલી કરીને વયા ગયા છે, એમને પાછા લાવવા માટે ગામની તનતોડ મહેનત અને બાળકો ઘેરેથી આવવામાં નિશાળે ના પાડે છે, છતાં બાળકો નથી આવતા. એટલે અમારી સરકારશ્રીને એવી નિમંત્રણ છે કે તાત્કાલિક આનો નિર્ણય લાવે અને તાત્કાલિક આપાભાઈને અહીંયા ભદ્રાવળ કેન્દ્રવતી શાળામાં હાજર કરે એવી સૌને આશા રાખીએ છીએ. અને સરકારશ્રીને પણ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનો નિવાડો લાવે.
ઓકે.
મારું નામ મકવાણા ભૂપતભાઈ દુલાભાઈ. મારું બાળક અહીંયા પાંચમા ધોરણની અંદર અભ્યાસ કરે છે અને છેલ્લા આપાભાઈની જે બદલી થઈ છે અને એમને પરત લાવવા માટે થઈને બાળકોની ખાસ માંગણી છે એમ. અને 3 દિવસથી બાળકનું ભવિષ્ય બગડી રહ્યું છે, છતાં કોઈ તંત્રો દ્વારા કોઈ પણ પ્રકારનું અહીંયા ધ્યાન દેવામાં આવ્યું નથી કે કોઈ જાતનું કોઈ પ્રોસેસ કરી હોય એવું લાગતું નથી. એટલે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે જલ્દમાં જલ્દ આનું આપાભાઈને અહીંયા હાજર કરવામાં આવે અને બાળકનું જે ભવિષ્ય બગડે છે તેને એ બગડતું અટકાવી અને એવી આખા ગામજનોની માંગણી છે. અને
મારું નામ ભાલિયા ભાવેશ મગનભાઈ, ગામ ભદ્રાવળ. કેન્દ્રવતી શાળામાં મારા બાળકો ભણે છે અને બાળકોને ખાસ તો એ કે આપાભાઈ શિક્ષક જે છે એ આ સર્જન કરી અને વયા ગયા. એ સર્જન છે એ બનાવતા બહુ વાર લાગે છે અને બાળકો અને ગામ લોકોની માંગણી અને લાગણી છે કે આપાભાઈ આચાર્ય પરત આવે અને શિક્ષણ કાર્ય સંભાળે તો બાળકોનું ભવિષ્ય ના બગડે. અને એના માટે ખાસ તો વાલીએ અત્યારે બાળકો અને બાળકો આવવા તૈયાર જ નથી કે આપાભાઈ આવે. રાત્રે કે આખા દિવસમાં બાળકો 2 થી 3 ફેરી અમને ન યાદ કરે વાલીને, પણ આપાભાઈને તો પરત એમ કે આપાભાઈ આવશે કે ના આવશે, તો અમારે બાળકને સમજાવવા પડે કે ના ના આવી જાય છે, આવી જાય છે એમ. તો ખાસ તો એ છે કે બાળકોનું શિક્ષણ ન બગડે. અને આ સર્જન કર્યું પીએમ શાળાએ, આપણને ગુજરાતની પીએમ શાળા કહેવાય કે આ મોદીએ પીએમ શાળા આપી તો એનો મતલબ કે શિક્ષક જ સારા ન હોય તો પીએમ શાળાનો મતલબ શું? અને બધા શિક્ષકો અને આચાર્ય ખાસ આવે એવી બધા વાલીઓની અને ગામજનોની માંગણી છે.